જય શ્રી રામ, હર હર મહાદેવ. મિત્રો, અમે લોકો બધા માંડવી જઈ રહ્યા છીએ. હેલો, એ છોટું એક્ટિવા. તો આપ લોકો નિહાળી રહ્યા છો, બધા ભૂદેવો અત્યારે માંડવી માટે ફરવા માટે જઈ રહ્યા છે. માંડવી બ્રિજ, જન્માષ્ટમીનો વેકેશનનો પૂરેપૂરો આનંદ માણતા એવા ભૂદેવો જન્માષ્ટમી પહેલાં પહેલાં એ લોકોને બસ બે ત્રણ હજાર વાપરી જ લેવા છે, ફરી જ લેવો છે, લડી જ લેવો છે, કહેવાનો મતલબ બસ. હાય બ્રો, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હેલો.
હાય.
તો આપણે બધા ક્યાં જઈ રહ્યા છીએ?
માંડવી.
શેના માટે?
હવે ઝીલવા માટે ના.
વાહ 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 વાહ, ઝીલવા માટે, નાહવા માટે.
ફરવા ફરવા.
તો મિત્રો, આ લોકો ઝીલવા માટે જાય છે, ઝીલવા માટે, નાહવા માટે નથી જતા. માંડવી શેના માટે જઈ રહ્યા છો ભાઈઓ?
નાવા ઝીલવા.
નાહવા, ઝીલવા. આ અમારી પારકરની ભાષા છે ઝીલવા. ઝીલવા શબ્દ મતલબ પાલનપુર અને પારકરની ભાષા છે. અમે બધા ઝીલવા જઈ રહ્યા છીએ મિત્રો, સમજી જાય ઝીલવા શબ્દમાં, બરોબર?